હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું દૂધી અને મેથીના મુઠિયા, જે ખાવાની ખૂબ જ મજા પડશે અને શિયાળામાં તો સવારમાં નાસ્તામાં મજા જ પડી જાય. જો તમે આ રીતે મુઠિયા બનાવશો તો તમારા મુઠિયા એકદમ પોચા જ બનશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે દૂધી લેવાની છે અને દૂધીને છીની લેવાની છે. અહીંયા આગળ મેં અડધી દૂધી છે, મીડિયમ સાઇઝની હતી, એમાંથી અડધી કરી અને દૂધી લીધી છે. કપથી માપીએ તો મેં એક આખો એક કપ ભરાય એટલી દૂધી લીધી છે. બસ, તો હવે દૂધીની અંદર હવે આપણે બધા મસાલા કરવાના છે. તો દૂધીને તમારે એક મોટા વાસણમાં લઈ લેવાનું છે, જેમાં તમારે લોટ બાંધવાનો. તો સૌથી પહેલાં દૂધીને છીણી અને તરત જ તમારે લોટ બાંધવાની તૈયારી કરવાની છે. એક કપ દૂધી અને એક કપ મેથીની ભાજી બે સરખી લીધી છે. ત્યાર પછી આપણે અડધા કપ જેટલા ફ્રેશ આપણે ધાણા લેવાના છે. ધાણા, દૂધી અને મેથીની ભાજી આની અંદર એડ કરી છે. તો આદુ, મરચાં, લસણની આપણે પેસ્ટ લીધી છે, બે મોટી ચમચી એડ કરીશું. એક ચમચી મીઠું એડ કરી દઈશું. ત્યાર પછી આપણે એની અંદર એડ કરવાની છે વલિયારી એક ચમચી, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અજમો વન ફોર ટીસ્પૂન જેટલો એડ કરવાનો છે. બે ચમચી સફેદ તલ એડ કરી દેવાના છે. અહીંયા આગળ ખાંડ એડ કરી છે બે મોટી ચમચી, તે પણ આપણે એડ કરી સરસ બધું મિક્સ કરીએ. તેથી આ રીતે મિક્સ કરીશું એટલે ખાંડ થોડી થોડી ઓગળવાની તૈયારી થઈ જશે. ત્યાં સુધીમાં એક ચમચી હળદર એડ કરવાની છે, બે ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે. અહીંયા આગળ કલર અને તીખું મિક્સ કરીને એડ કર્યું છે. એક નાની ચમચી ગરમ મસાલો એડ કર્યો. હવે મસાલાને સરખી રીતે બધું મિક્સ કરવાનો છે. હવે એક કપ ઘઉંનો કરકરો લોટ, વન ફોર્થ કપ જેટલો અહીંયા આગળ જુવારનો લોટ એડ કર્યો છે, વન ફોર્થ કપ જેટલો બાજરીનો લોટ એડ કર્યો છે અને અડધા કપ જેટલું આપણે બેસન એડ, અડધા કપથી થોડુંક ઓછું બેસન એડ કર્યું છે. અહીંયા આગળ મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે. જો તમારી પાસે કરકરો લોટ ના હોય તો ઝીણો લોટ લઈ અને ત્રણથી ચાર ચમચી મોટી તમારે રવો એડ કરી દેવાનો. હવે ત્રણ મોટી ચમચી તેલ એડ કર્યું છે. ત્યાર પછી આપણે વન ફોર ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા હું એડ કરીશ. તમે જોઈ શકો છો, આ રીતે તમારે વન ફોર ટીસ્પૂન જેટલો આમાં જ એડ કરી દેવાનું, જ્યારે આપણે તેલ નાખીએ લોટ મિક્સ કરતાં પહેલાં. અને અંદર આપણે એકથી બે ચમચી એટલી મેં છાશ ઉમેરી છે. હવે દૂધી આપણે એડ કરી છે એટલે એમાં જ લોટ આપણો બંધાઈ જશે. આપણે સોડા એડ કરો તો તમે લીંબુનો રસ કાં તો પછી દહીં કાં તો છાશ તમે યુઝ કરી શકો છો. પછી મેં બિલકુલ પાણીનો યુઝ નથી કર્યો, દૂધીના જ પાણીમાં આપણો સરસ મુઠિયાનો લોટ બંધાઈ જશે. ત્યાર પછી સ્ટીમરને તમારે ગરમ કરવાનું છે અને પ્લેટને તમારે તેલથી ગ્રીસ કરી અને આ રીતે નાની નાની સાઇઝના તમારે મુઠિયા વાળી લેવાના છે. જ્યારે પણ આપણે સોડા એડ કરીએ પછી લોટને સરખી રીતે બધો મિક્સ કરવાનો, જેથી સોડા સરખી રીતે મિક્સ થઈ જાય. હવે મુઠિયા વળાઈ ગયા છે તો સ્ટીમર અહીંયા આગળ ગરમ છે એટલે પ્લેટને આપણે મૂકી દેવાની છે. પંદર મિનિટ જેવું મીડિયમ ટુ હાઈ ફ્લેમમાં તમારે મુઠિયાને સ્ટીમ થવા દેવાના છે. અહીંયા આગળ તમારે દસ મિનિટ થાય તો તમારે ચેક કરી લેવાનું. મુઠિયા સ્ટીમ થઈ ગયા હોય તમારે ગેસને બંધ કરી દેવાનું છે. લગભગ બારથી તેર મિનિટ થઈ છે, મુઠિયા સરસ સ્ટીમ થઈ ગયા છે.
આપણે એને ઠંડા થવા દઈશું. તમે ગરમ ગરમ સિંગતેલ સાથે પણ આ મુઠિયા ખાઈ શકો છો. ઢાંકીને થોડીક વાર ઠંડા થવા દઈએ અને પછી આપણે મુઠિયાને વઘારી લઈશું. તો અહીં આગળ સરસ તમે જોઈ શકો છો મુઠિયા ઠંડા થઈ ગયા છે અને એકદમ પરફેક્ટ બન્યા છે મુઠિયા. તો તમારે આ જ રીતે બનાવવાના છે. હું હંમેશા મિક્સ લોટ યુઝ કરીને જ મુઠિયા બનાવું છું અને એકદમ સરસ બને છે. તમે જોઈ શકો છો સોડા આપણે ખાલી વન ફોર ટીસ્પૂન જેટલો જ યુઝ કર્યો છે. તો હવે આપણે મુઠિયા ઠંડા થઈ ગયા છે. તો આ રીતે તમને જે રીતે ગમે એ રીતે તમે મુઠિયાની સાઇઝ કટ કરી શકો છો. સરસ બધા મુઠિયા કટ થઈ ગયા છે, કપાઈ ગયા છે. તો હવે સિંગ તેલ ઉમેરવાનું છે. જ્યારે પણ મુઠિયા વઘારીએ તો બે મોટી ચમચી ભરી આપણે તેલને ગરમ કરવાનું છે. હવે એક મોટી ચમચી રાઈ એડ કરીશું, હિંગ એડ કરીશું વન ફોર ટીસ્પૂન જેટલું, લસણ આ રીતે સમારીને એડ કરવાનું છે બે ચમચી જેટલું, લીલા મરચાં અહીં આગળ એડ કર્યા છે બે ચમચી જેટલા અને સરસ એને સાંતળવા દેવાનું છે. પછી એક ચમચી તલ એડ કરી દઈશું. હવે આગળ મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે તમારા પ્રમાણે. સરસ હવે બધું સાંતળાઈ જાય એટલે એની અંદર આપણે થોડુંક મીઠું એડ કરવાના છે વન ફોર ટીસ્પૂન જેટલું, એક ચમચી ખાંડ અને અડધા કપ જેટલું, અડધા કપથી પણ થોડુંક ઓછું પાણી એડ કરીશું, જેથી એક સરસ બધું મિક્સ કરવાનું છે. હવે સરસ આપણો વઘાર ઉકળે એટલે તરત જ આપણે મુઠિયા એડ કરવાના છે. પાણી એટલે એડ કર્યું છે કે આપણા જે મુઠિયા છે તે એકદમ પોચા બને જ્યારે આપણે વઘાર છે તે ખાંડ અને બધું સરખી રીતે મિક્સ થાય. અને સરસ હવે બધું મિક્સ કરવાનું છે. પા બેથી ત્રણ મિનિટ જેવું એને તમારે ગેસની સ્લો ફ્લેમ કરી અને મુઠિયાને શેકાવા દેવાનું છે. એટલે અને થઈ જાય એટલે આપણા જે મુઠિયા છે તે ઉપરથી તમારે ફ્રેશ કાપેલા ધાણા નાખી અને તમારે ગરમા ગરમ સર્વ કરવાનું છે. દૂધ સાથે ખાઈ શકો છો, ચટણી સાથે ખાઈ શકો છો અને ચા સાથે તો મજા જ પડી જાય. તો તમે પણ આ રીતે મુઠિયા બનાવજો, તમારા ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. હંમેશા મુઠિયા બનાવો એટલે મસાલા ચડિયાતા રાખવાના, એટલે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, હજુ સુધીને Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી તમને મારી બધી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.